શહેરના રાજમહેલ રોડ શિયાબાગ ખાતે આવેલા ખોડી આંબલી ખાતે ગણેશજી મંદિર ખાતે વિનાયક ચતુર્થી નિમિત્તે વહેલી સવારથી શ્રદ્ધાળુઓએ પૂજન દર્શન કર્યા. શ્રી બાળ પ્રગતિ યુવક મંડળ દ્વારા પિસ્તાળીસ વર્ષ પહેલા ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી. આજે વિનાયક ચતુર્થી નિમિત્તે શહેરના વિવિધ ગણેશ મંદિરોમાં વહેલી સવારથી શ્રદ્ધાળુઓએ પૂજન દર્શન કર્યા હતા. સાથે જ ગણેશજીને પ્રિય મોદક, લાડુની પ્રસાદી, ફૂલ અર્પણ કર્યા હતા. ત્યારે શહેરના સિયાબાગ ખાતે આવેલા ખોડી આંબલી ખાતે શ્રી ઈચ્છાપૂર્તિ ગણેશ મંદિર ખાતે પણ વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ એક ફેબ્રુઆરીને શનિવારે વિક્રમ સંવત બે હજાર એક્યાસીને મહાસુદ ચોથ એટલે કે વિનાયક ચતુર્થી, જેને વરદ ચતુર્થી ગણેશ જયંતિ તરીકે ઉજવવા ઉજવણી કરવામાં આવે છે. ત્યારે શહેરના વિવિધ ગણેશ મંદિરોમાં વહેલી સવારથી જ શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી દર્શન પૂજન કર્યા હતા. ત્યારે શહેરના રાજમહેલ રોડ પર આવેલા સિયાબાગ સ્થિત ખોડી આંબલી ખાતે આવેલ ગણેશજી મંદિર ખાતે સવારથી ભક્તોએ લાલબાગના રાજાના દર્શન પૂજન કર્યા હતા. સાથે ફૂલો તથા મોદક અને લાડુની પ્રસાદી વિઘ્નહર્તાને અર્પણ કરી હતી. આ મંદિરની સ્થાપના પિસ્તાળીસ વર્ષ અગાઉ કરવામાં આવી હતી. અહીં અગાઉ એક મૂર્તિ હતી, ત્યારબાદ પંદર વર્ષ પહેલાં લાલબાગના રાજાની મૂર્તિ સ્થાપવામાં આવી હતી. અહીં સવારે મંગળા આરતી, શૃંગાર આરતી કરવામાં આવી હતી. તેમજ બપોરે ગણેશ સ્તોત્રના પાઠ સાથે આરતી તેમજ સમૂહ ભજનનું આયોજન કરવા સાથે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. આ મંદિરથી બાળ પ્રગતિ યુવક મંડળ દ્વારા આશુતોષ પટેલની આગેવાનીમાં મંદિરમાં વિવિધ કાર્યક્રમો કરવામાં આવે છે.
સર્વને જય શ્રી ગણેશ. શ્રી બાળ પ્રગતિ યુવક મંડળ, ખોડી આંબલી, રાજમહેલ રોડ સ્થિત ગણેશ ઉત્સવની સ્થાપના તો ચાલીસ પિસ્તાલીસ વર્ષ પહેલાં મંડળે કરી હતી. છેલ્લા પંદર વર્ષથી લાલબાગ સ્વરૂપના જે ગણેશ દાદાની મૂર્તિ આપ દર્શન કરી રહ્યા છો એની સ્થાપના થાય છે. શરૂઆતના દસ વર્ષ પીઓપીની મૂર્તિ હતી, એક જ મૂર્તિ સ્થાપના હતી. ત્યારબાદ અત્યારે ફાઇબરની નાની મૂર્તિ બનાવી અને એને આ મંદિરમાં સ્થાપના કરીએ છીએ. દર વર્ષે આ જ મૂર્તિની ગણેશ ઉત્સવ દરમિયાન સ્થાપના થાય છે. ત્યાં દરમિયાન ગણેશ ભગવાનનું પ્રાગટ્ય દિન એટલે ગણેશ જયંતિના દિવસે રોજ સવારથી સાંજ સુધીના વિવિધ કાર્યક્રમો મંડળ દ્વારા કરવામાં આવે છે. સવારની આરતી, બપોરે અથર્વશીર્ષ પારાયણ થાય છે, સહસ્ત્રવર્ધન થાય છે, ત્યારબાદ સાંજે આરતી અને ત્યારબાદ બધા મંડળોના ભોજનનો કાર્યક્રમ, સામૂહિક ભજન, તે વિવિધ કાર્યક્રમો કરી અને ગણેશ ભગવાનની આરાધના ભક્તિ કરવામાં આવે છે મંડળ દ્વારા. આશુતોષ પટેલ, શ્રી ભગત બાળ પ્રગતિ યુવક મંડળ, વડોદરા.